નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરવાના છીએ વેદાંતાના શેર વિશે, કેમ કે ઘણા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે vedanta ક્યારે ડિવિડન્ડ જાહેર કરવાની છે. તો વેદાંતાએ ડિવિડન્ડ જાહેર કરી દીધું છે અને કેટલા રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ બજાર બંધ થયા બાદ વેદાંતાએ ડિવિડન્ડને લઈને મોટી જાહેરાત કરી છે. એક્સચેન્જ ફાઇલિંગમાં જાણકારી આપી છે કે કંપનીએ બોર્ડ કંપનીના બોર્ડે ત્રીજા ત્રીજા ડિવિડન્ડ માટે અંતિમ નિર્ણય લઈ લીધો છે, એટલે કે કંપનીએ ત્રીજા ડિવિડન્ડ માટેનો નિર્ણય લઈ લીધો છે. કંપનીના બોર્ડે વીસ રૂપિયા પ્રતિ શેરના ડિવિડન્ડને મંજૂરી આપી છે. કુલ કંપની સાત હજાર આઠસો એકવીસ કરોડ રૂપિયાના ડિવિડન્ડને વેચવાની છે. વેદાંતાએ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સિક્વન્સમાં તથા લિસ્ટિંગ રેગ્યુલેશન ત્રીસના હિસાબમાં કંપનીએ જાહેરાત કરે છે કે Vedanta લિમિટેડ બોર્ડ ઓફ ડિરેક્ટરે સોમવારે બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજિત બેઠકમાં ડિવિડન્ડને લઈને જાહેરાત કરી છે. કારોબારી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રતિ એક રૂપિયાના ઇક્વિટી શેરની ફેસ વેલ્યુ પર વીસ રૂપિયા ડિવિડન્ડ આપવાની કંપની ત્રીજા ડિવિડન્ડ પર વિચાર કરવામાં આવશે. આ ડિવિડન્ડ માટે લગભગ સાત હજાર આઠસો એકવીસ કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. પછી વાત કરીએ કે પહેલા સૂચવવામાં આવી હતી કે ડિવિડન્ડની ચુકવણી દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે મંગળવાર રેકોર્ડ ડેટ હશે. ડિવિડન્ડની ચુકવણી નિયમ હિસાબથી સમય મર્યાદાની અંદર કરવામાં આવશે, એટલે કે આની રેકોર્ડ ડેટ પણ કંપનીએ નક્કી કરી દીધી છે. રેકોર્ડ ડેટ છે દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. હજુ સુધી વેદાંતાએ રોકાણકારો માટે પાંત્રીસ થી વધારે વખત ડિવિડન્ડની જાહેરાત કરી છે. બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કંપનીએ ચાર રૂપિયા, ચોવીસ મે બે હજાર ચોવીસના રોજ અગિયાર રૂપિયા, સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અગિયાર રૂપિયા, ત્રીસ મે બે હજાર ત્રેવીસના રોજ અઢાર રૂપિયા પચાસ પૈસા પ્રતિ શેર ડિવિડન્ડની જાહેરાત કરી હતી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે vedanta શેરના dividend વિશે, જેમાં કંપનીએ dividend વીસ રૂપિયાનું જાહેર કર્યું છે અને રેકોર્ડ ડેટ આની રાખી દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એટલે કે જો તમારે વીસ રૂપિયાનું dividend મેળવવું હોય તો દસ સપ્ટેમ્બર પહેલા આ શેરમાં રોકાણ કરવું પડે અને જો તમારા જોડે વેદાંતાના શેર હોય તો તમારે દસ સપ્ટેમ્બર સુધી આ શેર રોકી રાખવા પડે, ત્યારે તમને વીસ રૂપિયાનું dividend મળે. અને આ કંપની દર ક્વાર્ટરે રોકાણકારોને dividend આપતી રહેતી હોય છે, એટલે કે સારું dividend આપનારી કંપની પણ છે આ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.